જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ હું મારા ભીલ પ્રદેશના સાવજો સિંહણોને આહવાન કરું છું કે ધાનપુર તાલુકાના બારિયા ચોકડી પર જે ગુરુ ગોવિંદ ચોક છે ત્યાં તમામ સમસ્ત આદિવાસી સમાજ 10 વાગ્યા સુધીમાં હાજર રહે. અને બીજું હું એમ કહેવા માગું છું કે આપણે અસામાજિક તત્વો દ્વારા જે ગુરુ ગોવિંદ ચોક હતો ત્યાં અન્ય સમાજની મૂર્તિ બેસાડવા માટે આજે એ લોકોએ આયોજન કરેલ છે. તો હું એમ કહેવા માગું છે કે અમારી અસ્મિતા, અમારા ભીલ પ્રદેશની અંદર તમે આવા કોઈ ખોટા ઘર્ષણ ના કરો અને કે અમારા સમાજની મૂર્તિ ત્યાં બેસશે અને એના માટે તમારે કોઈ પ્રકારનું ઘર્ષણ કરવાનું નહીં. ભલે તમે એસી સમાજ હોય કે એસટી સમાજ હોય કે ઓબીસી સમાજ હોય, બધા આપણે સમાજને બધા સાથે લઈને ચાલવાનું છે. અને આવનારા સમયમાં અમારું સપનું છે કે છેલ્લા યુગની છેલ્લી વારી ભીલ પ્રદેશ અમારે બનાવવાનું હોય છે, તો તમારે બી ભીલ પ્રદેશમાં રહેવાનું છે, તમને અમે સાથે લઈને ચાલીશું. તો આવી રીતના કોઈ ઘર્ષણ ના કરશો એવું હું તમને આહવાન કરું છું. અને ભીલ પ્રદેશના સાવજો 10 વાગ્યા સુધીમાં ધાનપુર તાલુકાના બારિયા ચોકડી પર હાજર થઈ જાય એ હું આહવાન કરું છું. જય ભીલ પ્રદેશ, જય જોહાર.